vadodara શહેરમાં સરદાર ધામ દ્વારા ગાંધીનગર ખાતે યોજાનાર જીપીબીએસ બિઝનેસ એક્સ્પો બે હજાર પચીસ માટે vadodaraના ઈવા મોલ ખાતે પ્રમોશનલ સેમિનાર યોજવામાં આવ્યો હતો. vadodara ખાતે યોજાયેલ જીપીબીએસ બે હજાર પચીસના પ્રમોશન સમિટમાં પ્રમુખ સેવક ગગજીભાઈ સુતરિયા, પ્રમુખ પારુલભાઈ કાકડિયા, રમેશભાઈ પટેલ તેમજ સરદારધામના સ્થાપક ટ્રસ્ટીઓ અને યુવા સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગર ખાતે યોજાનાર એક્સપો એક લાખ કરતાં વધુ વિસ્તારમાં યોજાશે, જેમાં સોળસોથી વધુ કંપનીઓ પોતાના બિઝનેસનું પ્રતિનિધિત્વ કરશે અને દેશ વિદેશના મળીને દસ લાખ મુલાકાતીઓ આ એક્સપોની મુલાકાત લેશે. સરદારધામ ટ્રસ્ટ દ્વારા આ અગાઉ બે હજાર અઢાર, બે હજાર વીસ, બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસમાં ઉદ્યોગોનો મહાકુંભ યોજવામાં આવ્યો હતો. આ એક્સપોમાં દેશના ટોચના સ્પીકર્સ અને મોટિવેશનલ સ્પીકર મહાકુંભમાં યુવા ઉદ્યોગકારો સહિત યુવા સ્ટાર્ટઅપ કરનારાઓને માર્ગદર્શન આપશે.
vadodara સંસ્કાર અને શિક્ષણ નગરીના સાનિધ્યમાં સરદારધામ જીપીબીએસ પ્રમોશનલ કાર્યક્રમ નંબર પાંચ આગામી નવથી બાર જાન્યુઆરીની સમિટ માટે કાર્યક્રમ હતો. સાથે સાથે યુવાનો સાથે એક વિચાર ગોષ્ઠી થાય એટલે યુવા સમાજનો કાર્યક્રમ હતો અને આ સમાજ અને આ પ્રમોશનલ કાર્યક્રમ દ્વારા સમાજમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ છે. વેપાર, ઉદ્યોગ, રોજગાર ક્ષેત્રે એક ક્રાંતિ થાય અને એ સામાજિક ક્રાંતિ અંતર્ગત સમાજ એકતા થકી સમૃદ્ધિની દિશામાં આગળ વધે અને સમાજની અંદર શિક્ષિત બેકારો હોય એમને નાના મોટા રોજગારો મળે એ માટેનો પ્રયાસ છે. અને નાના મધ્યમ બિઝનેસમેનો છે એમને સરદારધામ જીપીબીએસના પ્લેટફોર્મ પર પોતાની પ્રોડક્ટનું બ્રાન્ડિંગ, માર્કેટિંગ, લોન્ચિંગ કરવા મળે એ માટેનો એક નંબર પ્રયાસને આ કાર્યક્રમ હતો. ગુજરાતીના લોહીમાં આ ગુણો છે કે વેપાર ઉદ્યોગ ક્ષેત્રે ખૂબ આગળ વધવું. તો મને વિશ્વાસને શ્રદ્ધા છે કે આર્થિક રીતે આપણું અર્થતંત્ર જે છે દેશનું, એમાં તમે જાણો છો, હમણાં છેલ્લો અહેવાલ તમે વાંચ્યો હશે કે એકલું ગુજરાતનું અઢારથી ઓગણીસ ટકા અનુદાન એટલે કે આર્થિક જે અર્થતંત્રનો રોલ છે એ ગુજરાતનો છે. તો મને વિશ્વાસ છે કે આગામી સમયની અંદર જો આપણે બધાએ સાડા છ કરોડ ગુજરાતી બંધુ ભગિનીઓ સાથે મળીને કામ કરશું તો પચાસ ટકા રોલ આપણો ગુજરાતીનો હોઈ શકે.
કે બે હજાર પચીસમાં હેલીપેડ ગ્રાઉન્ડ ગાંધીનગર ખાતે અમે એક એક્સપો કરી રહ્યા છે અને એમાં અત્યાર સુધી જે કંઈક અમે બધા એક્સપો કર્યા એનાથી પણ ચડિયો એક્સપો આ વખતે હેલીપેડ ગ્રાઉન્ડમાં થવાનો છે અને લગભગ અમારી દ્રષ્ટિએ બારસોથી પંદરસો સ્ટોલનું આયોજન થશે અને એમાં થોડી ઘણી સબસિડી સરકાર તરફથી, એમએસએમઈ તરફથી મળે છે. એ પણ હું તમને સમજાવું કે દાખલો આપું કે એક લાખ રૂપિયાનો કોઈ સ્ટોર કરે તો એને ખાલી પચાસ હજાર રૂપિયા જ ખર્ચો થાય છે, પચાસ હજાર રૂપિયા આપણને સબસિડી મળતી હોય છે. એવી રીતે જે રીતે મોટા સ્ટોર હોય તો મોટાની રીતે આપણને સબસિડી મળતી હોય છે. અને જે એક્સપો લોકો કરે છે એને અઢાર, વીસ, બાવીસ, ચોવીસ અને આજે પચીસ લોકોને ખ્યાલ આવી ગયો કે આ એક્સપો આખા વિશ્વમાં તો ઠીક છે, પણ ભારત દેશમાં મોટામાં મોટો એક્સપો થાય છે અને એનું રિઝલ્ટ તેમાં ભાગ લેનારને તમામને સુંદર રીતે મળે છે, એવું આપણા પ્રમુખ સાહેબે આજે છાતી ઠોકીને આપણને જણાવ્યું છે. એટલે સરદારધામ તરફથી આવા જે કંઈ કાર્યક્રમો થઈ રહ્યા છે અને બધા જ પ્રજાને ઉપયોગી, પાટીદાર સમાજને ઉપયોગી અને જે કોઈ સ્ટોલો કરતા હશે એ તમામને ઉપયોગી થઈ પડે છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.